Sathya Sai Education Trust P B Desai Primary School, વિષય Computer, ધોરણ બે, પાઠ ત્રણ, કમ્પ્યૂટરના ગૌણ ભાગો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાના છે કમ્પ્યૂટરના ગૌણ ભાગો. આપણે પાઠ બેમાં શીખ્યા કમ્પ્યૂટરના મુખ્ય ભાગો. તો ચાલો આપણે પહેલાં જોઈશું કમ્પ્યૂટરના મુખ્ય ભાગો. તો કમ્પ્યૂટરના કયા કયા છે? તો ચાલો આપણે જોઈએ કમ્પ્યૂટરના મુખ્ય ભાગો: મોનિટર, સીપીયુ, કીબોર્ડ અને માઉસ. બરાબર ને? આ છે કમ્પ્યૂટરના મુખ્ય ભાગો. હવે આપણે જોઈશું કે કમ્પ્યૂટરના ગૌણ ભાગો કયા કયા છે. તો ચાલો આપણે જોઈએ કમ્પ્યૂટરના ગૌણ ભાગો. કમ્પ્યૂટરના ગૌણ ભાગો. તો કમ્પ્યૂટરના ગૌણ ભાગો કોને કહેવામાં આવે છે? તો કમ્પ્યૂટરના મુખ્ય ભાગોની સાથે બીજા અન્ય ભાગોને જોડવામાં આવે છે, જેને કમ્પ્યૂટરના ગૌણ ભાગો કહે છે. તો કમ્પ્યૂટરના ગૌણ ભાગો કયા કયા છે? તો આપણે જોઈએ કમ્પ્યૂટરના ગૌણ ભાગો: Printer, speaker, C D, floppy disk અને હાર્ડ ડિસ્ક. તો વિદ્યાર્થી મિત્રો, આ છે કમ્પ્યૂટરના ગૌણ ભાગો, જે કમ્પ્યૂટરની સાથે કમ્પ્યૂટરના મુખ્ય ચાર ભાગોની સાથે જોડીને એનો ઉપયોગ કરવામાં આવે છે. આથી તેને કમ્પ્યૂટરના ગૌણ ભાગો તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું પ્રિન્ટર. પ્રિન્ટરનો ઉપયોગ કમ્પ્યૂટરમાં રહેલ માહિતીને કાગળ ઉપર છાપવા માટે થાય છે. પ્રિન્ટરની મદદથી ચિત્રો, અક્ષરો ને કાગળ ઉપર છાપી શકાય છે. પ્રિન્ટર વડે બ્લેક એન્ડ વ્હાઈટ અને કલર એમ બંને પ્રકારે પ્રિન્ટ કાગળ ઉપર છાપી શકાય છે. પ્રિન્ટરના ત્રણ પ્રકાર છે: dot matrix printer, laser printer અને ઇન્કજેટ પ્રિન્ટર. હવે આપણે જોઈશું સ્પીકર. સ્પીકરનો ઉપયોગ સંગીત સાંભળવા માટે થાય છે, બરાબર ને? વિદ્યાર્થી મિત્રો, તમને બધાને સ્પીકરનો ઉપયોગ ખબર જ છે. આપણે શાળામાં પ્રાર્થના સાંભળીએ છીએ. તમે તમારા ઘરમાં પણ મ્યુઝિક સિસ્ટમ હોય તો એની સાથે સ્પીકર હોય છે, તો એનો ઉપયોગ સંગીત સાંભળવા માટે થાય છે. સ્પીકરની ઉપર જુદા જુદા બટનો આવેલા હોય છે. જેવી રીતે ટીવીમાં બટન હોય છે, એવી રીતે જ સ્પીકરોમાં પણ જુદા જુદા play button, mute button, pause button, બરાબર? તો સ્પીકરની ઉપર પણ જુદા જુદા બટનો આવેલા હોય છે. સ્પીકરનો ઉપયોગ સામાન્ય રીતે ચોરસ કે લંબચોરસ હોય છે. સ્પીકર જુદા જુદા આકાર અને સાઇઝમાં જોવા મળે છે, જે નીચે ચિત્રમાં બતાવ્યું છે કે સ્પીકર અલગ અલગ આકાર અને સાઇઝમાં જોવા મળે છે. હવે આપણે જોઈશું ફ્લોપી ડિસ્ક. ફ્લોપી ડિસ્કનો આકાર ચોરસ હોય છે ને ફ્લોપી ડિસ્કનો ઉપયોગ માહિતીનો સંગ્રહ કરવા માટે થાય છે. ફ્લોપી ડિસ્ક પ્લાસ્ટિકની બનેલી હોય છે, તેથી તે ઘણી નાજુક હોય છે. ફ્લોપી ડિસ્કમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં માહિતીનો સંગ્રહ થાય છે, આથી તેને કોમ્પ્યુટરની નાની નોટબુક તરીકે ઓળખવામાં આવે છે. ફ્લોપી ડિસ્ક બે સાઇઝમાં મળે છે, એક મોટી ફ્લોપી ડિસ્ક અને બીજી નાની ફ્લોપી ડિસ્ક. આજકાલ ફ્લોપી ડિસ્કનો ખૂબ જ ઓછા પ્રમાણમાં ઉપયોગ થાય છે. હવે આપણે જોઈશું હાર્ડ ડિસ્ક. હાર્ડ ડિસ્કનો ઉપયોગ પણ માહિતીનો સંગ્રહ કરવા માટે જ થાય છે. હાર્ડ ડિસ્કનો આકાર લંબચોરસ હોય છે. હાર્ડ ડિસ્કમાં ફ્લોપી ડિસ્ક કરતાં વધુ પ્રમાણમાં માહિતીનો સંગ્રહ થાય છે, આથી તેને કોમ્પ્યુટરની મોટી નોટબુક તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે જોઈશું કોમ્પેક્ટ ડિસ્ક. કોમ્પેક્ટ ડિસ્ક એટલે સીડી. સીડી તો બધાએ જોઈ જ હશે. કોમ્પેક્ટ ડિસ્કને ટૂંકમાં સીડી તરીકે ઓળખવામાં આવે છે. સીડી દેખાવમાં ગોળ અથવા તો વર્તુળાકાર હોય છે. તેનો ઉપયોગ માહિતી વાંચવા માટે થાય છે. સીડીને કોમ્પ્યુટરના સીડી ડ્રાઈવમાં મૂકવામાં આવે છે. સીડીમાં ફ્લોપી ડિસ્ક કરતાં વધારે અને હાર્ડ ડિસ્ક કરતાં ઓછા પ્રમાણમાં માહિતીનો સંગ્રહ કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણા કોમ્પ્યુટરના ગૌણ ભાગો.
Thank you. Bye bye.